હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ઘણા લાંબા સમય પછી આપણે નવો વિડીયો અપલોડ કરી રહ્યા છીએ. આજે આપણે સુરતથી નીકળી ગયા છીએ અને સુરતથી આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા અને આપણે બુટ ભવાની માના દર્શન કરવાના છે અરણેજ. હવે અરણેજનો સંપૂર્ણ ઇતિહાસ, કઈ રીતના અહીંયા માતાજીનું સ્થળ છે અને મંદિર છે, એના વિશે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો મેરે સાથ. હવે આપણે વટામણ ચોકડીથી ડાયરેક્ટ અરણેજ પહોંચી ગયા. અરણેજનું રેલવે સ્ટેશન છે ને રેલવે સ્ટેશનની પડખે નજીક જ અડધો કિલોમીટર ભવાની માનું મંદિર આવેલું છે.
કહેવાય છે કે
બુટ ભવાની માં સારંગપુરમાં પ્રગટ થયા હતા અને એવું ગીર પંથકનું એવું જુનાગઢની અંદર એવા જુનાગઢના નેહડાની અંદર બાપલ દીઠા નામના હતા, એના ઘેરે માતાજીએ જન્મ લીધો હતો અને માતાજીની બંને કાનની મૂઠ બંધાયેલી હતી, એટલે માતાજીનું નામ બુટ ભવાની માં પડેલું હતું. અને માતાજીની આગળ ઇતિહાસની હું વાત કરું, અરણેજની અંદર કઈ રીતના માતાજી આવ્યા એની હું ઇતિહાસની વાત કરું તો રજપૂત સમાજના કાળા બાપા અને ધોળા બાપા હતા, માતાજીના પરમ ઉપાસક હતા. આ બંને ભાઈને માતાજી સપનામાં આવી અને કહ્યું હતું કે તમારા ગામના પાદરની અંદર એક વડ છે, એ વડની અંદર એક મૂર્તિ, ચૂંદડી અને ચોખા હશે. વખત જતાં અહીંયા ભવ્ય માતાજીનું મંદિરનું કામ સંપૂર્ણ થયું અને એવું કહેવાય છે કે માતાજીએ ઘણા પડસા આપ્યા છે. પડસાની વાત કરું તો અંગ્રેજ સરકાર 1.25 રૂપિયો ચૂંદડી અને દીવા ધૂપ લેખે 1.25 રૂપિયો આપી અને અહીંયા માતાજીની પ્રથા શરૂ હતી. અને અત્યારે હાલમાં આપણી ગવર્મેન્ટ સરકાર, એ ભારત સરકાર પણ અત્યારે પ્રથા આપણી અત્યારે પણ શરૂ છે. એવું સરસ મજાનું મંદિર છે. તમે એકવાર આવો અને શાંતિનો અનુભવ કરો. તમારે અનુભવ કરવો તો તમારે પોતે જ આવવું પડશે. અને અહીંયા ઉત્તમ સુવિધા પણ છે, તમારે રહેવા માટે, જમવા માટેની અને બધી સુવિધાવાળું મંદિર છે. આપણે સમય કાઢી અને અરણેજ આવો દર્શન કરવા માતાજીના ભવ્ય મંદિર છે. અને રિનોવેશનનું કામ પણ અત્યારે હાલમાં શરૂ છે જોરશોરથી અને જમવાની અને ઉત્તમ સુવિધાવાળું મંદિર છે.
એવું કહેવામાં આવે છે કે 64 જેટલી જ્ઞાતિઓના બુટ ભવાનીમાં કુળદેવી માતા છે અને પૂજન કરે છે. મંદિરની બહાર નીકળતા તમને શ્રીફળ છે, હાર, ફૂલ, અગરબત્તી બધી તમને સામગ્રી મળી જશે અને નાના બાળકો માટે રમકડા પણ મળી જશે. અને સારો વીડિયો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જેને અરણ્યના દર્શન ન કર્યા હોય એને વીડિયો શેર કરો અને જેથી કરીને એ પણ દર્શનનો લાભ લે.